Visavadar માં બે જૂથ ઉપર ફરી રીવોટિંગ કરવામાં આવશે. આજે જે રીતે આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ કેટલાક સવાલો ચૂંટણી પંચ સામે ઉઠાવ્યા હતા અને તેમણે આશંકા વ્યક્ત કરી હતી કે જે આ બે બૂથ છે ત્યાં બોગસ મતદાન થયું છે, તેવી આશંકાના પગલે હવે ચૂંટણી પંચે પણ આ બાબતને ગંભીરતાથી લીધું છે અને આવતીકાલે વોટિંગ હાથ ધરાવવાનું છે. ત્યારે કયા એ બે ગામ છે, વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઈટાલિયા આજે એકાએક બપોરના સમયે મીડિયા સમક્ષ એક નિવેદન આપે છે, જે નિવેદનમાં તેઓ બે જેટલા ગામો છે તેમાં રીવોટિંગની માંગ કરે છે. બૂથ નંબર 76 જે મલીડા ગામ તેમજ બૂથ નંબર 111 જે નવ વાઘણિયા ગામ છે ત્યાં બોગસ મતદાનની આશંકા છે તે આમ આદમી પાર્ટીના વિસાવદરના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ વ્યક્ત કરી છે. સાથે જ જેઓ આજે રજૂઆત કરવા માટે ચૂંટણી પંચ પાસે પહોંચ્યા હતા તે દરમિયાન તેમનું નિવેદન સામે આવ્યું હતું, જે નિવેદનમાં તેમણે ચૂંટણી પંચના કર્મચારીઓ સામે પણ ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી હતી. ચૂંટણી પંચના અધિકારીઓ કોઈ જવાબ ના આપતો હોય તે પ્રકારના આરોપો લગાવ્યા હતા અને તેમણે રીવોટિંગની માંગ કરી હતી. તેમણે આશંકા વ્યક્ત કરી હતી કે જે સાંજના સમયે આ બૂથ ઉપર સીસીટીવી બંધ કરવામાં આવ્યા છે તો તેમાં બોગસ મતદાન થયું હશે તે પ્રકારની આશંકા વ્યક્ત કર્યા બાદ આ મામલા સંદર્ભમાં ઇલેક્શન કમિશને નોટિફિકેશન જારી કર્યું છે અને જે બૂથ નંબર 76 જેમાં મલેડા ગામ અને બૂથ નંબર 111 જે નવ વાઘણિયા ગામ છે ત્યાં ફરી આવતીકાલે મતદાન થવાનું છે. એટલે વિસાવદરની જનતાને ફરી એકવાર મતદાનનો મોકો આ બે ગામના બૂથના લોકો છે તેમને મળ્યો હોય તેવું કહેવાય રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી 23 જૂન એટલે મતગણતરીને લઈને પણ હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ જે રીતે મતદાન બોગસ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે અને ત્યારબાદ ચૂંટણી વિભાગે, ચૂંટણી કમિશને પણ જે તાત્કાલિક નોટિફિકેશન જારી કરીને મતદાનની જાહેરાત કરી છે તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આગામી 23 જૂનના રોજ શું પરિણામ આવે છે, કોના તરફ આ પરિણામ જોવા મળે છે, કોણ વિસાવદરની ધુરા સંભાળે છે તે આગામી સમયમાં ખબર પડશે. પરંતુ આવતીકાલે વિસાવદરમાં ફરી એકવાર મતદાન થવાનું છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, પળે પળના અપડેટો વિસાવદરથી જોડાયેલા આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.